સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે સ્કૂલથી પાંચ હજાર સ્કૂલથી પાંચસો મીટર અંતર સુધી પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો હતો આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સેવન્થ ડે સ્કૂલને તાળાબંધીનું એલાન આપવામાં આવ્યું હતું આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ મણિનગર અને આસપાસના વિસ્તારોમાં શાળાઓ બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું હતું સિંધી બજાર પણ સંપૂર્ણપણે બંધ રહી હતી સેવન્થ ડે સ્કૂલના એક વિદ્યાર્થીની હત્યાના મામલે આક્રોશ યથાવત છે આજે એનએસયુઆઈ દ્વારા સ્કૂલની બહાર ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો એકઠા થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી ધરીને અટકાયતનો દોર શરૂ કર્યો હતો આ દરમિયાન પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ લઈને પહોંચ્યા હતા તેમણે સ્કૂલ વિસ્તારમાં ગુંડાગર્દી ચાલતીઓનો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો વિદ્યાર્થીઓએ તેમના વિરોધને વ્યક્ત કરવા માટે ખાસ પોશાક પહેર્યો હતો જેમાં વિદ્યાર્થીઓ કાળા કપડાં પહેરીને પહોંચ્યા હતા જ્યારે વિદ્યાર્થીઓ સફેદ કપડાં પહેરીને આવ્યા હતા પ્રદર્શનકારીઓ મુખ્ય આક્રોશ સેવંત ડે સ્કૂલના મેનેજમેન્ટ સામે હતો તેમણે આક્ષેપ કર્યો હતો કે અગાઉ ફરિયાદ કરવામાં આવી હતી છતાં મેનેજમેન્ટે કોઈ કાર્યવાહી કરી ન હતી આ બેદરકારીને કારણે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હોવાનું તેમનું માનવું છે આજ જ મુદ્દે બુધવારે પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું જે દર્શાવે છે કે આ મામલે વિદ્યાર્થીઓ અને સંગઠનોનો આક્રોશ સતત વધી રહ્યો છે અને તેઓ ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે પોલીસે આ પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે